અને વડોદરામાં તાલુકા પંચાયતની કચેરી મુદ્દે ભાજપ શાસકો આમને સામને આવ્યા. ભાડે ચાલતી દુકાન પંચાયત કચેરી બની વિવાદનું કારણ. વર્ષોથી જિલ્લા પંચાયતમાં ચાલે છે તાલુકા પંચાયતની કચેરી. દર મહિને ભાડા પેટે 31,000 વસૂલે છે જિલ્લા પંચાયત. તાલુકા પંચાયતના શાસકોએ નવી કચેરી માટે જમીન ફાળવવાની જિલ્લા પંચાયત પાસે માંગ કરી, ત્યારે જિલ્લા પંચાયતના શાસકોએ જમીન ન આપતા આખરે વિવાદ ઉભો થયો.
વડોદરા તાલુકો ગુજરાતના મોટા તાલુકાઓમાંનો એક છે. અમે જાતે બાબતે ચિંતિત અને પ્રયત્નશીલ છીએ, એટલે એમનું ધ્યાન અમે જ દોર્યું હતું કે પંચાયત ભવન બને એ માટે પ્રયત્ન આપે કરીને અમને દરખાસ્ત મોકલો, તો એઓએ અમને માત્ર એક લેટર મોકલેલ છે. ખરેખર અમે તાત્કાલિક ધોરણે અમે અમારા માન્ય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી અને અમારા ડીડીઓશ્રીએ તાત્કાલિક ધોરણે એમના ટીડીઓને બોલાવી અને આખી સૂચિત કરેલ છે કે સામાન્ય સભા બોલાવી એનો વડોદરા તાલુકા પંચાયતનો ઠરાવ અને આખી જરૂરિયાત પ્રમાણેની દરખાસ્ત તૈયાર કરીને મોકલો, એટલે સત્વરે જિલ્લા પંચાયત એમાં યોગ્ય ઘટતું કરી અને કલેક્ટર ઓફિસનો સંપર્ક કરી સંકલન કરી અને તાત્કાલિક ધોરણે ફાળવવા પ્રયત્ન કરશે. અને મારો વડોદરા તાલુકો આમનામ ના રહી જાય એવી અમને પણ ચિંતા છે.
2008-9થી અમે જિલ્લા પંચાયતની કચેરીમાં ગ્રાઉન્ડ ફ્લોર પર કાર્યરત છીએ અને આ માટે દર મહિને અમે જિલ્લા પંચાયતને ભાડું ચૂકવીએ છીએ, જે નિયત થયેલું ભાડું છે એ પ્રમાણે ચૂકવીએ છીએ. હાલ વડોદરા શહેરમાં તાલુકા પંચાયત તરફથી પણ ઘણી બધી જગ્યાઓ જોવામાં આવી છે અને પ્રયત્ન ચાલુ છે. અને હાલ અમારા ધ્યાનમાં વડોદરામાં હરણી ખાતે અને દરજીપુરા ખાતે બે જગ્યાઓ હાલ ધ્યાનમાં આવી છે, જે જિલ્લા પંચાયત હસ્તકની જગ્યાઓ છે. તો આ જગ્યાઓ માટે અમે જિલ્લા પંચાયત વડોદરાને પણ વિનંતી કરી છે પત્ર લખીને કે જગ્યાઓ અમને જો સામાન્ય સભામાં ઠરાવ કરીને ફાળવી આપવામાં આવે તો અમે આગળની પ્રક્રિયા હાથ ધરી શકીએ.